પ્રણામ ક્રિશાબેન.
પ્રણામ.
કેમ છો?
મજામાં.
મજામાં. હું કંઈક સવાલ જવાબ પૂછું, જવાબ આપશો ને?
હા.
હા, તો શ્રી કૃષ્ણના મામાનું નામ શું હતું?
કંસ.
શ્રી કૃષ્ણ કોની સાથે રાસ રમતા હતા?
ગોપીઓ.
શ્રી કૃષ્ણના મિત્ર કોણ હતા?
સુદામા.
શ્રી કૃષ્ણના ભાઈનું નામ શું હતું?
બલરામ.
શ્રી કૃષ્ણ કઈ નદી પાસે ઉછર્યા હતા?
યમુના.
શ્રી કૃષ્ણની માતાનું નામ શું હતું?
દેવકી.
શ્રી કૃષ્ણના પિતાનું નામ શું હતું?
વસુદેવ.
શ્રી કૃષ્ણના પાલક પિતા કોણ હતા?
નંદ બાબા.
અ, નાનપણમાં શ્રી કૃષ્ણ શું ચરાવતા હતા?
ગાયો.
અ, શ્રી કૃષ્ણના હાથમાં કયું શસ્ત્ર હોય છે?
ચક્ર.
શ્રી કૃષ્ણનો રંગ કેવો છે?
શ્યામ.
અરે વાહ, બહુ સરસ જવાબ આપી દીધા.
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારા વિડીયોને ફોલો કરો.
પ્રણામ.
પ્રણામ.